જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, ચાલો તો હવે આપણે આજે ખેતરમાં શું કરવા આવ્યા એ તમને બતાવવાના છે. તો આપણે અત્યારમાં તો આવી ગયા છે પૂળા વાળવા માટે. આપણે ભાઈ પૂળા વાળતા નથી આવડતા,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
પહેલાં જ બધાને કહી દઉં છું. એટલે આપણે અહીંયા આવીને ધાંધિયા કરશું ને જીવું તેવું બધી કરશું, શું કરીએ તો જોઈએ આગળ આપણે, તો તમને પણ બતાવીએ. ચાલો આપણે હવે આપણે કેટલાના પૂળા વાળવાના છે એ તમને બતાવું. આ બધી સારું, હવે આપણે પૂળા જ વાળવાના છે. તો આપણે તો ભાઈ આવડતા નથી. હવે જોઈએ આપણે અહીંયા શું કરીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હવે આપણે શું શું કરવાના છે એ તો આપણે ખબર નથી, પણ હવે જોશું આગળ શું શું કરીએ. તો ચાલો વિડીયોમાં રહેજો. તો મિત્રો, આપણે છે ને ભાઈ પૂળા વાળતા નથી આવડતા, તો આપણે કંઈક કામ તો કરવું ને. તો આપણે ઝેર વાઢીએ. તમે જોઈ શકો છો આપણે એટલી ઝેર વાઢી છે ભાઈ, ને આપણે વાઢવાનું કામ ચાલુ છે. આ ઝેર આપણે વાઢીએ છીએ. કંઈક કામ તો કરવું ને ભાઈ, ખેડૂના છોકરા છે ભાઈ. તમે આ જોઈ શકો છો, હું ઝેર વાઢું. આપણે કેટલી વાઢીએ હવે જોઈએ આગળ.
મમ્મી, મને ફોન.
તો ચાલો હવે આપણે ઝેર થોડીક વાઢ લઈએ, પછી પાછા જોઈએ આગળ શું કરીએ. તો ચાલો તમને પછી હું પાછો બતાવું. તો ચાલો મિત્રો, જો આપણે એટલી છે ને ઝેર વાઢી નાખ્યો ભાઈ, ગાબડા કાઢી નાખે. આપણે એમાંથી એક મોટી પોરેથી તો લઈને નાખીએ હવે આવું ભાઈ. આ આપણા પૂળા વાળા છે, આ પૂળા તમે જોઈ શકો છો આવી રીતના વાળે છે. પૂળા કહેવાય ભાઈ, ખબર ન હોય ને કહી દો, એને પૂળા કહેવાય હો ભાઈ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આવું છે ભાઈ. ને આપણે હવે અહીંયા તો હવે કંઈ બીજું તો નથી કરવાનું. હવે આગળ ઘેર જવાનું છે ને ઘેર જઈને પછી આરામ કરવાનો છે ભાઈ. તો ચાલો હવે આગળ પછી બપોર પછીના શું કરશું એ જોવું આપણે. અત્યારમાં તો આપણે આરામ જ કરવાનો છે, કંઈ કરવાનું નથી. ચાલો હવે આપણે આગળ આગળ જોઈએ શું કરીએ ને એ પછી. તો અહીંયા અમે ભાઈ વંશલો ને પપ્પો દીકરો બે આરામ કરીએ. તો આ વંશભાઈ ભાઈ શું છે વંશ
બોલ.
ક્યાં એને ખુલીને બેતાવે છે, એમનો બે પરે બેતાવે શું છે બોર છે એમ ને? ક્યાં હાલા આને બોર કહેવાય એમ ને? મીઠા છે
હા.
એમ છે. તો તું પ્રમદી એમ કહેતો હતો કે હું કાલ બ્લોગમાં કહી, તો શું કહેવાનો હતો આજ?
સફેદ
બીજું
જય સોમનાથ.
એમ સાડી કોણ આવી હતી?
ડાબા મામા બોલ્યો.
બીજું ભવ્ય આવી હતી. શું કરવા આવ્યો હતો? તું રડતો તો એ હાટુ આવ્યો હતો?
હમ
તું રડતો તો એ હાટુ આવ્યો હતો? ચાલ કહી દો કે મિત્રો, હવે આપણે પછી મળીશું, કંઈક નવું કરશું ત્યારે.
નવું તો શું ત્યારે મસ્ત છું.
તો ચાલો મિત્રો, આપણે હવે છે ને અત્યારે જાય છે આમ પેલું કાદામાં, કેમ કે ત્યાં આપણે બોર વીણવા જઈએ. બોર હવે કેવા કશે કે નહીં મળે એ કંઈ આપણે હજી કંઈ ખબર નથી. હા, ભાઈને અમે બે જઈએ છીએ, એ તો અમારે ભેગો હોય જ.
આ શીશા અત્યારે તો શીશામાં છે,
હા, અડધાઈના હજી ખિસ્સામાં છે ભાઈ. ને અમે જઈએ છીએ અત્યારે. તો ચાલો તમને આગળ
પછી તમને બતાવ્યું.
તમને બતાવ્યો ભાઈ. આ ભાઈ એમ કે ને તો હવે આપણે તમને બતાવવું જોઈએ, નકર તો ન બતાવત. આ ભાઈ કે બતાવજો, એટલે હવે આપણે તો ત્યાં જઈને બોર ખાઈએ, એ બધું તમને તોડીએ એ બતાવીએ. તો ચાલો વિડીયોમાં રહેજો, આપણે આગળ જોઈએ. ચાલો તો તમને આગળ બતાવું.
આ બોલ અહીંયા હમણાં છે.
તો મિત્રો જોઈ શકો છો તમે આ બોર આમાં છે. તો આપણે આમાં તો ઓછા છે હજી, તો આપણે આગળ આગળ જોશું કેવા બોર છે. તો ચાલો તમને પણ બતાવીએ અમે.
ભાઈ બોલ.
તો તમે મિત્રો આમાં જોઈ શકો છો બોર છે. તમે વીણવા આવ્યા છે ને આ ભાઈ ખાવાની બહુ મજા આવે ભાઈ, કાંઈ ઘટે નહીં.
બોલા પણ છે ભાઈ.
ભરે પછી
હેલો ને બતાવું.
હા ભરે, હા તો બતાવી દે
જોયા બોલ.
શું છે એમ.
હા,
હવે હાલો મિત્રો, હવે આ બોર બોર વીણી લઈએ અને પછી જવા ઘરે જાય ત્યારે પાછા મળશું. તો ચાલો મિત્રો, તો આપણે આ ચણીયા બોર વીણી અને આવી ગયા છે અને હવે આપણે અહીંયા આગળ બેઠા બેઠા ખાઈએ, બીજું કંઈ કરતા નથી.
એ તો અહીંયા આવી ગયો.
મજા આવે ખાવાની એમ. તો હવે આપણે આગળ જોશું હવે તો શું કરીએ. તો આ રીતે આપણે આ ભાઈને રાખવાનો છે ને, એટલે અહીં બેસવાનું છે. તો હવે આગળ આગળ આપણે જોશું શું કરીએ. ચાલો તો હવે વિડીયોમાં રહેજો, શું શું કરીએ એ જોશું.
તો ચાલો મિત્રો, આપણે નવીનમાં તો બીજું કંઈ તો કામ નથી કરતા, પણ આપણે આ ભેહું પાઈએ છે બધી, બીજું તો કંઈ આપણે અત્યારનું પણ કરવાનું નથી. અને આજે આપણે રાતે પાણી વાળવું જોઈએ, કેમ કે આજે આપણે આ વાયરું બદલાવતા તો લાઇટ નથી, તો એવું કરવાનું છે. તો અત્યારે તો હું ભેહું પાઉં છું ભાઈ. ચાલો હવે તો હું ભેહું ભેહું પાઈ લઉં અને પછી પાછું નવું તો કંઈ નહીં કહીએ આપણે, જેવું ભેહું પાઈને પછી આપણે જેવા ને વાઢેલ છે હારવાની છે ને એવું કરવાનું છે, બીજું કંઈ તો નથી કરવાનું. તો આપણે જોશું આગળ કંઈ નવું કરીએ શું છે શું નહીં એમ. પણ આપણે અત્યારે તો આ ભેહું પાઈએ, નીરણ હાર લઈએ અને પછી જોઉં આગળ કંઈ કરીશું તો, અને સાંજનું કંઈ એવું લાગશે ને કંઈ સીન બતાવશું તો ઠીક છે, નકર પછી વિડીયોને ભાઈ આપણે એન્ડ આપી દઉં. આપણે હવે નથી બહુ લાંબા ખેંચવા, કેમ કે જેમ નાનું હોય એમ તમને જોવાની મજા આવે, તો આપણે ટૂંકમાં પતાવીએ છીએ. તો ચાલો આગળ આપણે જોઈએ હવે. તો મિત્રો આપણે ભેહુંને પાઈ લીધી છે અને આપણે જો આ નિરણ આપણે હારી લીધી અને અહીંયા આપણે આ ઢોરને હવે બધી અંદર બાંધી દીધા. અને આપણે હવે પછી ચાલુ કર્યું છે આપણે સકીનું કામકાજ, દળ દળવાનું. તો મોટર ચાલે અને સકી પણ અહીંયા ચાલુ છે, તમે જોઈ શકો છો સકી પણ હાલે. અને હવે મિત્રો આપણે ચાલો આપણે ખેતરમાં જઈએ ને પછી આપણે અહીંયા વિડીયોને એન્ડ આપી દઈશું. તો ચાલો આગળ આપણે જોઈએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા મોટર ચાલે છે અને આપણે અહીંયા જો આ ખાટલો દેખાય ને ત્યાં આપણે આરામ કરીએ છીએ. હવે આપણે અહીંયા બેસવાનું છે. આજે આપણે કદાચ મોટર હાલશે એટલે પાણી નવ દસ વાગે લગી હાલ્યા કરીએ મોટરે, એટલે આપણે અહીંયા પાણી કરવાની છે. ને હવે આપણે છે ને ભાઈ આજનો છે ને આ બ્લોગ છે ને એને અહીંયા જ પૂરો કરી દેવાનો છે હો ભાઈ. તો હાલો હવે પછી ઝટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો યાર, તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાની ભારી મજા આવે ભાઈ. એ માટે કહીએ છીએ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઈક કરો, શેર કરો મિત્રો, એવું તો કરો તમે. તો અમે આવા બનાવવાના પ્રયત્ન કરીએ ભાઈ, તો અમને મજા આવે ને જરાક બનાવવાનો ઉત્સાહ થાય ને એમ કે નહીં બનાવવા જોઈએ. થોડાક તમારા સપોર્ટની જરૂર છે ખાલી ભાઈ. ચાલો તો હવે આપણે પાછું કાલે કંઈક નવું લઈને આવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે આપણે કાલે મળશું. જય સોમનાથ.